પહેલે તો મેં મેં આપની હું મારી બધી જ કથાઓમાં એમ કહેતો રહું છું કે આ કોઈ ગ્રંથ નથી, આ કોઈ આ આ કોઈ પુસ્તક નથી, આ આ કોઈ શાસ્ત્ર નથી, આ પુસ્તકના રૂપમાં મળેલો પરમાત્મા છે, ગ્રંથના રૂપમાં મળેલો ગોવિંદ છે. હા, એટલા માટે મારી પ્રત્યેક કથામાં પહેલા જ દિવસે હું બહુ સાદર જાહેરાત કરી દઉં કે આ કલિકાલ છે, પ્રત્યક્ષ પરમાત્મા મળવા કદાચ કઠિન હોઈ શકે, તો આ કલિકાલમાં જેને નામ મળી જાય ને એને સમજવાનું મને રામ મળી ગયા છે, અને જેને કથા એને સમજવાનું મને કૃષ્ણ મળી ગયા છે. હા, આ કથા શું ન કરી શકે? આ કથાની આ શ્રીમદ ભાગવત તો કલ્પતરુ છે, અને કલ્પતરુ પાસે કોઈ પણ કામનાથી આવો સાહેબ, કલ્પતરુને કહેવાની જરૂર ન પડે, કલ્પતરુ એની મેળે સમજી જાય કે આને શેની જરૂર છે. કલ્પતરુ એને કહેવાય, વૃક્ષ છે. હા, નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ, भागवत का मंगलाचरण प्रथम स्कंद की चर्चा है। નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુક મુખાદ મૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ. નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ, આ કલ્પતરુ છે. અને કલ્પતરુ સામે જઈ અને એ વૃક્ષની સામે એમ બોલવાનું ન હોય કે મને આ વસ્તુની જરૂર છે. આપણી પાત્રતા અને આપણી ગતિ પ્રમાણે એને ખબર પડી જ જાય કે આને શેની જરૂર છે. તમને ભોગની જરૂર હોય તો આ શાસ્ત્ર તમને ભોગ પણ આપી શકે, તમને યોગની જરૂર હોય તો આ શાસ્ત્ર તમને યોગ પણ આપી શકે, અને બધામાંથી છૂટીને વૈરાગ્ય પ્રતિપાદન કરવું હોય તો આ શાસ્ત્રમાં એ તાકાત છે કે તમને પરમ વૈરાગી પણ બનાવી શકે છે. હા, જે શાસ્ત્રની મને તો ક્યારેક ક્યારેક છે ને ભાગવતાચાર્ય લખાય ને મારા નામની આગળ એ પણ જરા મને હૃદયમાં કઠે. કોણ આચાર્ય સાહેબ, કોણ આચાર્ય? નહીં નહીં નહીં, અલ્પજ્ઞ છીએ આપણે. અલ્પજ્ઞ એટલે પરમાત્માની આ સૃષ્ટિમાં કોણ દાવો કરી શકે કે હું આચાર્ય છું? સર્વવિધા સંપન્ના જગતમાં કોણ છે કે એ આ દાવો કરી શકે કે હું આચાર્ય છું? હા, દાવો કરી શકે આદિ જગદગુરુ કે હું આચાર્ય. અને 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 એમને તો પરમાત્મા ભગવાન શંકરનો અવતાર કહ્યો છે. ભગવાન શંકર સર્વ વિદ્યાના માલિક છે. લ્યો, સર્વ વિદ્યાના માલિક છે. હા, અને એ સર્વ અમારા ભાગવતમાં તો પ્રસંગ છે કે આ ધરા પર જેને વિદ્યા પ્રાપ્ત કરવી હોય એને ભગવાન શંકરને ભજ્યા વગર છૂટકો નથી. દ્વિતીય સ્કંદની ચર્ચા છે.
પતિ પત્ની વચ્ચે પ્રેમ વધારવો હોય ને તો મા ઉમાની પ્રાર્થના કરવી, અને વિદ્યા જો ભણવી હોય, વિદ્યામાં પારંગત થવું હોય તો ભગવાન શંકરની આરાધના ભગવાન શુકદેવજી બોલ્યા છે. કારણ કે તમામ વિદ્યા ત્યાંથી નીકળી છે સાહેબ. હા, નનાદ ઢક્કા નવ પંચવાર, એ ચૌદ વાર ડમરું વાગ્યું અને ડમરું જે ચૌદ વાર વાગ્યું, દૂર ક્યાંક પાણીની બેઠા હતા, એક ઋષિનું નામ છે પાણીની, એ પાણીની બેઠા હતા, એને ચૌદ અલગ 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 અક્ષરો સંભળાયા અને એમાંથી જે ભાષાનું સૃજન થયું એ સંસ્કૃત છે. હા, અમારા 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 ભગવાન શંકર છે ને એ સંગીતજ્ઞ પણ છે, નટરાજ પણ છે, વો નાચતે ભી હૈ. હા.